આજે પીએમ મોદીએ એકસો આઠમી વાર Mann Ki Baat કરી. મન કી બાતમાં સુરેન્દ્રનગરના હાસ્ય કલાકારનો પણ તેઓએ ઉલ્લેખ કર્યો. હાસ્ય કલાકાર ડોક્ટર જગદીશભાઈ ત્રિવેદીનો પણ તેઓએ ઉલ્લેખ કર્યો હતો. જગદીશભાઈ ત્રિવેદી લેખિત પુસ્તક સેવાનું સરવૈયુનો વડાપ્રધાને ઉલ્લેખ કર્યો. આરોગ્ય, શિક્ષણ, પુસ્તકાલય ક્ષેત્રે કરેલી કામગીરીને પણ વડાપ્રધાને બિરદાવી હતી અને ગુજરાત ફર્સ્ટની ટીમ પહોંચી હાસ્ય કલાકાર પાસે.
નરેન્દ્રભાઈ મોદીના એકસો આઠમાં Mann Ki Baat કાર્યક્રમમાં ઝાલાવાડના સુપ્રસિદ્ધ હાસ્ય કલાકાર જગદીશભાઈ ત્રિવેદીનો ઉલ્લેખ કરવામાં આવ્યો હતો. ત્યારે આપણે જગદીશભાઈ જોડે જ પૂછીશું કે એમને કેવી લાગણી અનુભવી. જી જગદીશભાઈ, વડાપ્રધાન મોદી દ્વારા આપનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે Mann Ki Baat કાર્યક્રમમાં, શું કહેશો એ બાબતે?
નમસ્કાર દર્શક મિત્રો, આજે એકત્રીસમી ડિસેમ્બર બે હજાર ને ત્રેવીસ, આજનો દિવસ મારા અઠ્ઠાવન વર્ષના આયુષ્યની અંદર સૌથી વધુ આનંદનો દિવસ છે, કારણ કે આજે હું આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનો લોકપ્રિય કાર્યક્રમ Mann Ki Baat હું મારા માતુશ્રી અને મારા પત્ની સાથે બેસીને જોતો હતો અને એની અંદર મોદી સાહેબે ચાર મિનિટ સુધી મારા સેવા યજ્ઞ વિશે વાતો કરી, ઝીણામાં ઝીણી વાતો કરી. એનાથી એટલું બધું મને બળ મળ્યું છે કે હું બમણા વેગથી હવે સમાજ સેવા કરીશ. આમ તો છેલ્લા સાડા છ વર્ષથી, જ્યારથી મને પચાસ વર્ષ પૂરા થયા છે, મેં આ સફેદ વસ્ત્ર પહેર્યા છે અને મારા દેશ અને પરદેશના તમામ કાર્યક્રમોની સંપૂર્ણ આવક હું આરોગ્ય અને શિક્ષણમાં દાન કરું છું, એ તો બધાને ખબર છે. પણ આજે જ્યારે આવડા મોટા દેશના વડાપ્રધાન અને આખા વિશ્વના સૌથી લોકપ્રિય લીડર આપણા મોદી સાહેબે જ્યારે ચાર મિનિટ સુધી મારી સેવાની વાત કરી અને મને આશીર્વાદ આપ્યા, એટલે મને એટલું બધું બળ મળ્યું છે કે હું બમણા વેગથી સમાજ સેવા કરીશ. અને ખાસ આજે જે પુસ્તકનો ઉલ્લેખ કર્યો સાહેબે, સેવાનું સરવૈયું, social audit of social service, જે હું દર વર્ષે બારમી ઓક્ટોબરે હું પ્રગટ કરું છું મારા જન્મદિવસે. અને આખા વર્ષ દરમિયાન મેં કેટલા કાર્યક્રમો કર્યા, જાન્યુઆરીમાં કેટલા કર્યા, ફેબ્રુઆરીમાં કેટલા કર્યા, કઈ તારીખે ક્યાં કાર્યક્રમ કર્યો, કેટલો પુરસ્કાર મળ્યો, આ બધું જ છાપીને એનો આના પાઈનો હિસાબ હું આખા વિશ્વને આપું છું. અને એ રૂપિયા મેં ક્યાં દાન કર્યા, તો કયા દર્દીની મેં કિમોથેરાપી કરી કે ઓપરેશન કરાવ્યું તો દર્દીનું નામ, હોસ્પિટલનું નામ, કોઈ વિદ્યાર્થીની ફી ભરી તો વિદ્યાર્થીનું નામ, કોલેજનું નામ, આજે હું આના પાઈનો હિસાબ આપું છું. એનાથી વડાપ્રધાન મોદી સાહેબ ખૂબ જ પ્રભાવિત થયા અને એમણે મારો નાનામાં નાનો હિસાબ રજૂ કર્યો. તો વિચાર કરો, જે હું દુનિયાને આપી રહ્યો છું મારા વતી મોદી સાહેબે દુનિયા સામે પ્રસ્તુત કર્યું. એટલે આપ સમજી શકો છો કે મારા માટે આ ખૂબ જ આનંદનો દિવસ છે. અને આજે એકત્રીસમી ડિસેમ્બર આખું વિશ્વ સેલિબ્રેશન કરી રહ્યું છે, પણ હું એમ માનીશ કે આ મારી ખુશીનું આખું વિશ્વ સેલિબ્રેશન કરી રહ્યું છે.
ચોક્કસથી આ હતા હાસ્ય કલાકાર જગદીશભાઈ ત્રિવેદી, જેઓનો વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા આજે ચાર મિનિટ સુધી Mann Ki Baat કાર્યક્રમમાં ઉલ્લેખ કરવામાં આવ્યો હતો. વડાપ્રધાન મોદી સહિત સરકારનો તેઓ આભાર સાથે આનંદની લાગણી વ્યક્ત કરી રહ્યા છે અને ઝાલાવાડનું નામ સુરેન્દ્રનગર સહિત સમગ્ર દેશમાં તેઓએ હાલ રોશન કર્યું છે. Viren Dangrecha, Gujarat first news, Surendranagar.